નમસ્તે, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે Father's Day, બધાને શુભકામનાઓ. તો આજે મારા પપ્પાનો મને અને પ્રતિકને કેટલો સપોર્ટ રહે છે તે જો અમારા બ્લોગમાં.
Father's Day ની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ચલો જોઈએ આજના બ્લોગમાં કેવો સપોર્ટ છે. જેમ કે પ્રતિકે કીધું એમ મને તો ખૂબ સપોર્ટ રહ્યો છે, કારણ કે હું ત્યાંથી નાનાથી મોટો થયો તો આમ ફૂલ ફૂલ સપોર્ટ હતો અને મને જીવનમાં આગળ વધવા માટે ઘણી રાહ બતાવેલી છે અને જે મેં કહ્યું એ પ્રમાણે બધા જ મારા કહેવાય ને કામો કર્યા છે. તો મિત્રો ચલો, પપ્પાનું શું મહત્વ છે અને એ પ્રતિક અને ચિંતન હવે, કારણ કે હવે આપણે એ પોસ્ટ ઉપર આવી ગયા છે, અત્યારે હાલ ફાધરની પોસ્ટ ઉપર છે, તો આપણે એ વસ્તુને કહેવાય ને જે પેલા છોકરાની ભૂમિકામાં હતા એનાથી ફાધરની ભૂમિકામાં આવી ગયા. તો હવે પ્રતિક અને ચિંતનની ભૂમિકામાં આપણે શું કરીએ છીએ, ક્યારેક ફટકાર પડે છે તો ક્યારેક ખુશીનો અનુભવ થાય છે, બરોબર ને? હા, એકદમ સાચી વાત. તો ચલો મિત્રો, એન્જોય કરો બ્લોગને, લાઈક કરજો, શેર કરજો અને કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ઠીક છે મિત્રો, ચલો શરૂ કરીએ આજનો.
બ્લોગ.
તાર ગલમ નાખો એ નાખો, માર ગલમ નાખી. ભીડ બહુ હશે.
પાણી આવતું નહીં, કઈ તો દે, મારે કેવું પડે તો.
આપણે ક્યાં તકલીફ પાણી. ચમ કદું મારી ઓહો.
એ મને શું
ઉભર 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 તું આગળ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય સોમનાથ, હર હર મહાદેવ. તો મિત્રો જો સવાર પડી ગઈ છે, વાગી ગયા છે સવારના 7:45 ને આજે છે સન્ડે. પૂરું ફેમિલી આમ તો જો કે નાય તો ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે રવિવારના દિવસે. અને હવે અત્યારે અમારો મોટું જો તો નાસ્તો કરવા બેસી ગયો છે. જય સોમનાથ.
જાઓ સોમનાથ.
આપણું દૂધ પણ આવી ગયેલું છે અને અમારો છોટું, જેને અમે બાબુ કહીએ છીએ પ્રેમથી. તો બાબુ કેમ છે?
I am.
Good morning,
Good morning.
જય સોમનાથ.
જય સોમનાથ.
તો જો બંને જણા અત્યારમાં ફ્રેશ થઈ ગયા છે અને એક જણો નાસ્તો કરે છે અને એક મોબાઈલ જુએ છે. અને અમારા જો અત્યારે હોમ મિનિસ્ટર થોડી જ કહેવાય ને આપણે સ્લો મોશન જોયું તો એમાં મસ્ત મજાની રોટલીઓ બનાવી રહ્યા છે અને એમને લાઇટ જરાય ગમતી નથી, તરત જ લાઇટને આપણે બંધ કરી દે. પણ જો કે સનલાઇટ સારી આવી રહી છે તો રિઝલ્ટમાં કંઈ ફરક પડતો નથી, થોડું ડાર્ક દેખાય છે, બરોબર ને? ચલો તમે મિત્રો નાસ્તો કરી લઈ. યુટ્યુબમાં તો એવું છે ને મિત્રો કે આમ તો બહુ મજો મજો છે, પણ થોડી કહેવાય ને ખબર નહીં શું તકલીફ પડી જાય ને, તકલીફ શું છે ને એ જ ખબર પડતી નહીં. શું કેવું કે આમ જોઈએ એવું મજા નથી આવતી. ઠીક છે મિત્રો, તો પહેલાં કરી લઈએ ફર્સ્ટ ક્લાસ નાસ્તો. દૂધ છે, રોટલી છે.
जोर लगा के ऐसा ए इसका विकास कैसा પડતો નહીં હોય.
હાવ ઢીલો થઈ ગયો તો પલંગ તો ફિટ કરી નાખે નહીં.
હે, ચોરો થઈ ગયો તો ચોરો હિંચકો પછી ક્યાં કાઢ લે બધી, ખેંચ.
આચી રીતે બનાવો ખાટલો.
જેવો પટ્ટા સીધા રે
સાચી વાત છે, સીધા રે.
રે રે. આટી કાઢ, આટી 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 કાઢ, આટી
શું આટી થઈ ગઈ?
આટી પડી છે બેટે, જો ને.
ચી રીતે?
આ આવી રીતે જો, માંડ માંડ હમું થયું. ચાંદના હવારના કામ કરી. આ બાજુ રાખ પેલા, માર બાજુ રાખ.
લો ખેંચો.
ચાંદના હવારના કામ કરવી છે અને તું થોડી કે મદદ કરાવે ને, ક્રિકેટ રમ.
હવારનો એક દાડો
ત્યાં ત્યાં કરવા દો.
હા,
ત્યાં ત્યાં.
આમ હેઠો.
હા, પલંગ કરવા દો.
તે આડવેટ થાય નહીં કરતા ના પાડવી સારી ને આપણે તે. હે,
હાલ તમે હું કરો.
પણ તે હવારે નતું કર્યું? પેલા પાર્ટી તો તે કાઢી હતી. હવે પીઠ ભઈ કરાવો ભાઈ, શું વાંધો? રે રે, આટી હે, આટી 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 બહાર કાઢો, આટી બહાર કાઢો.
શું કરે? આટે આટે કરો.
આજે આવા તો આટી છેલ્લે સુધી રહેશે, એટલે આટીને આપણે છેલ્લે કાઢવી પડશે. હવે ખેંચી લે બાજુ. અહીં કેતો નહીં
આ પણ બેવાનું છે ત્યાં.
ઉભો ઉભો તે ગઈઢો થઈ ગયો. હેલા જી ચિંત પ્રતીક.
સાચી વાત.
આટી આટી
આટી આટી.
હવાની વાયા પડી હાટી તો
ખેંચ.
તો હવે ખાટલો ભરાઈ ગયો હે અને હવે પટ્ટી ફિટ કરે હે.
બધા જોયે. હવે ખાટલો ભરાઈ ગયો.
રે રે, આટી પડી ગઈ જો. અરે જો આટી આટી હવે ઠેર સુધી કાઢ. હાલ અવાજ આવી જાય, આ બાજુ આવાજ આવીને આમ આમ ફેરવ તો લઈ જાય.
કઢાય એટલે તો બધું કાઢો.
એટલે અહીં ચાલુ જ છે ને આપણે કામકાજ તો જગ્યા. શું કેવું?
સાચી.
આવી જા વચ્ચે આવી જા.
આખા પલંગમાં આટી નહીં
હા, એ આખા પલંગમાં આટી કાઢવાની રહી આપણે.
નીકળી જાય.
નીકળી જાય ને, સરસ.
તો કેટલી વાર લાગશે ખાટલો ભરવા?
આટલો ભરવામાં બસ 10-15 મિનિટ. બે ખ્યાલ તો ફૂલ.
કરો ચાલો.
10 જ 15 મિનિટમાં અમે તમને પરફેક્ટ ખાટલો ભરીને બતાવી દઈએ મિત્રો. જો અમને આવડતું નહીં પણ જેવું તેવું કરીને મૂક્યું અમે, બરોબર?
યુટ્યુબમાં જોઈ.
હા, યુટ્યુબમાં જ જોઈને, જેવેથી જગ્યાએ નહીં, યુટ્યુબમાં જ તે.
હાવ તાન હવે ખાટલો તૈયાર થઈ જાય ફઈ.
ખાવાની ભૂખ લાગી શું?
પછી મળીએ.
જો આપણે ભારે મહેનત પછી આપણો ખાટલો તૈયાર થઈ ગયો છે. તો લુકમાં કંઈક આવો લાગે છે. જો સવારના એક ધારા મહેનત કરતા હતા, તો અત્યારે જો આપણો ખાટલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આવી રીતે કંઈક અમે ડિઝાઇનમાં ભર્યો છે. થાકી ગયા સવારના એક ધારા.
આગળની સાઈડ હતી ને પાછળની સાઈડ હતી, એવું નહીં
હા, તો જો બે સાઈડ પાછળ તો
ના, બરોબર જ છે, પણ થોડી આટી આવેલી, જો આ બે જગ્યાએ આટી આવી ગઈ છે આગળ.
મિત્રો છેલ્લે છેલ્લે થોડુંક આમ થાકી જાય.
ના પણ તોય મહેનત રગ લઈ
પાણી નહીં જગમાં જગમાં
સીમા નહીં ભાઈ બંધ થા.
જા જા ભાઈ, હાલો હાલો હાલે.
ચાલો, આ જાઓ, આ જાઓ, આ જાઓ.
એ થોડું થોડું પાણી આવે
ચાલુ કર દે,
ઢાંકણું કોણ ખોલશે?
ચાલુ કર દો. જો મિત્રો, કેટલું પાણી આવે?
ખોલ. જો જો મિત્રો, ફૂલ પ્રેશર પાણી આવે છે.
એટલે આ ફૂલ આવ્યા તો
તે થઈ.
કશું આવ્યું નહીં.
આ શું આવ્યું બોલ હવે,
હે ભાઈ, બાટલા ભર તું, બરફ નાખે, જલ્દી જલ.
બોલ. દો ભૂખ લાગી.
ચાલો મિત્રો, તો જમી લઈએ હવે. બપોરનો ટાઈમ થઈ ગયો છે, મસ્ત મજાનો રવિવાર છે. અને બને શું બનાવ્યું છે?
આગળ ચાલ, હું ભર દઉં. પગે ભરો. હા,
ચણાની દાળ. જમવાનું તાર ખાવાનું હે? ચણાની દાળ. ચલો મિત્રો, ચલો, એ નહીં ખાય આજે, એને ચણાની દાળ નહીં ભાવતી.
તો નહીં ખાય આજ.
બરફનું પાણી છે એકદમ ફર્સ્ટ ક્લાસ અને ચણાની દાળ છે આજે અમારે. ઠીક છે, તો જમી લઈએ અને પછી મળે. બના રહેજો બ્લોગમાં એન્ડ સુધી. સાથે હવે સાંજ પડી ગઈ, વાગી ગયા છે 5. અને અહીંયા હવે જો કહેવાય ને બપોરનો ઘડીક આરામ કર્યો રવિવારનો, મજા આવી. અને હવે તૈયારી છે આપણી ચા પાણીની. શું બનાવ્યું? પોપકોર્ન. ઠીક છે, પોપકોર્ન અને ચા ખારી સાથે. બાબુ બાબુ કો અભી ઉઠાડા જાયગા. જો હજુ તો અહીંયા આરામ જ ચાલુ અમારા બાબુનો. ઠીક છે, ગરમીની મજા આવી ઘડીક હુવાની નહીં જાવો પડ્યો ને. પેલા ધમાચકડી બોલે, પછી કુસ્તી કરીને. નહીં બાબુ, બાબુ ચા પીવાનો? હા, હે સવારથી પાઠ ચાલુ હતો તે બપોરે કડીક બાસીને હુતા. મિત્રો, જમાવટ પડી જાય છે અહીંયા. ફરતી બાજુ ચા લઈને બેસી ગયા છીએ આપણે.
જો ચેવું કરો, કાથે કઈ લાકડું એમ ના ભગાય ને એમ ભૂકો કરાવે.
હે લાકડું હે
હા, થોડું
અને વાટકો તે મને તે
જો વાઘ તો એ ના હરે વાગે.
કઈ ના વાગે, પાણી એ ચાલુ થાય.
હું દેખાડું.
દેખાય.
હવે ને એ વાગે.
આમ પેલા રે, હાથ તો લે, હાથ તો આગળનો લે પણ. હા.
એવું નહીં, એમ વાટકો ભરાઈ જશે.
હા, એવી રીતે વાગે, બરોબર. તારે એવી રીતે જ વાગતું હશે ને?
અને
હજુ હજુ દેખાડવું હોય?
ના બસ.
દેખાડવું હોય? દેખાડજો. તો સાથે સાથે પોપકોર્ન પણ છે આપણે. ત્રણે ત્રણ જવાનિયા એક સાથે ચ્યાં પડી કે બતાવો તમારા.
પાસ્તા વાટા.
પાસ્તા.
આમ તો એમ કરીએ, હવે આનું પેલા બાદ કે અહીંયા જતા આવીએ ટ્યુશન માટે.
પૂછતા હોજો.
હા, એ પૂછતા આવીએ કેટલા સુધી ક્યાંય તો રાખવું હે?
હા, કઈ એ 600 રૂપિયા કે પેલી કે 500 રૂપિયા લેતા હતા, પણ મારે થોડી છઠ્ઠું હોય ને તો કે 600 રૂપિયા લે. એટલે અરે હાથમાં હોય તો કઈ 100 રૂપિયા તો વધારે ના હોય.
હોય જ ને,
ઓ 700 છે. એટલે હું આ તાર ગલમ નાખો એ રે નાખો, મારા ગલમ નાખી.
બરોબર.
થોડું તો ખોટ જોવી જોઈએ.
તો પછી એ જ છે ને,
તો હાલો જોવા જઈએ યાર.
પૂછી જો ને કે રજા આલી કે નહીં. નહીં
પૂછી લેવું યાર.
થાય તો
હા લે.
જતો રહ્યો.
આમાં મમ્મી કે વાર કપાવા જ્યાં જોતો કાકો ભીડ બહુ હશે.
પાણી આવતું નહીં, કહી તો દે, મારે કેવું પડે તો.
આપણે ક્યાં તકલીફ પાણી
ક્યાં કે એ તો ખરા કઈ.
ચમ કદું મારી ઓહો.
હે હવે ભાઈ ભાઈ મારા ભાઈ ને ભત્રીજાને
હાલો.
અલે
તો બોલ, મેં ટાંકી મેં છાણી કાઢેલું.
ભાઈ ભલા તમે ટાંકી કાઢી શું જોડી ના.
સાચી વાત હે.
હા એમ.
ભાઈએ જ કીધું.
સુંદર રૂમાલ લઈ લીધો.
ભાઈ ભાઈ
આ તો તને યાદ કરાયું.
મારા ભાભી કઈ એમ નહીં, મારા ભાભી કઈ કહેવા નહીં તાર.
પાણી કોઈ કહેવાનું નહીં. આપણે માર ખોટ.
નહીં. હા, મારા ભાભી એમ કે કોઈ દી બાજા નહીં મારે.
અમુક વાર ખાલી બહુ લાગે, કોઈ બી બાજુ
ઠીક છે, ચલો કાલનું સમાધાન થઈ ગયું. કાલે હવાર હવારમાં કીધું તું ને, એ જ તે ને દિયર ભાભીને ઝઘડો રક્ષક કાલ.
અને પેલો આ દિવ્યાંગ શું કહેતો હતો? દિવ્યાંગ શું કહે?
જોડો મારે મારા ભાભી બાજે એમ નહીં મારે.
ના ના, એ તો તને બાજે તો કઈ મૂકે એમ નથી.
બાજે તે કઈ નથી.
હા, બાજે તો કઈ છૂટું મૂક્યું નહીં.
હા, જો મમ્મી જો બે બાજુ બોલે.
બરોબર. થોડી વારમાં બનાવી દેજો, થોડી ઘણી જામશે.
લઈ લે, અમે નહીં લીધી.
શું કરવાનું, જવાનું હોય કે નહીં જવાનું નક્કી કરો.
અને તે કોણ કહેવાનું નક્કી કરવાનું?
તમને તમને
માને કહેવાનું, જાઓ જો પૂછતા હો શું કે
ખાલી આ પૂછી લે અહીંયા નહીં, ટ્યુશનનું નહીં કહેતો
હા
તો આપણે તો રાંધવાનું ચાલુ થઈ ગયું, શું
આપણા
ઓલા ઓલા રવિવાર, ઓલા રવિવાર.
પૂછવાનું? હે, અત્યારે બચારા આયા હતા, એમને રાંધી વાળ્યું હોય ને આપણે તમારે કહેવાનું અમે આવવાની.
ઠીક છે, ચલો ઓલા રવિવાર એટલું જ બોલવાનું કાલે આપણે. નેક્સ્ટ સન્ડે પ્લાન કરેંગે. ચલો ઠીક છે, મળીએ થોડી વાર.
ઓલા રે વાર
પણ ટ્યુશનનો મેર પડ્યો નહીં, બોલો શું કરશું?
હું કાલે હવે એને પૂછી લઉં એ બહેન.
છે ભાઈને
એ પેલી બાઈ કહેતી કે એ પેલી મને નથી કા ભેલ થઈ, એટલે હું પૂછી લઉં કે ટ્યુશન કે એ ભાઈ કહેતી હતી કે તમારે કરાવવું હોય ને તો મને વાત કરજો. કહું સારું હેલો.
જય ભાઈ
એ મારા બેન પણ અહીંયા મને કહી મારા છોકરાને બંધાવું ટ્યુશન
બિલ્ડિંગ ગઈ. હા
પૂછી લેશે હવે. આપણા ફોને કદાચ આવશે, હજુ તો બે ફોન કર્યા પણ ઉપાડ્યા નહીં.
બિલ્ડિંગ ગઈ.
કાં શું થયું, કેન્સલ થયું શું તમારે મેચને કઈ ડિસ્ટર્બ થયું?
કરશે નહીં.
તો
ઘોડો ફાટેલો હોય ને ટપ્પો પડે હતો અત્યારના.
બસ શું થાય તને?
ભલો દડો ટપ્પો પડે.
ટપ્પો પડે પછી શું વાંધો?
મારા મમ્મી, હું કહું તાર મમ્મી આવો પાછળ
આ તો ફાટેલો હા.
હા હા હા, પરસેવો તો જો.
કે મારા મમ્મીને જવા દો ને.
આ ટપ્પો પડે ને.
મારા મમ્મી હારે મારે નહીં જવાનું ઘરે, મારા પપ્પા આવે ને એટલે
બસ જવા દે, હાલો નહીં રમવું તો કેન્સલ રાખો. ઠીક છે મિત્રો, થઈ ગયા કારેલા વઘારવાનું ચાલુ અહીંયા.
આજ મારે મોડું થશે કામ કર.
જમ
હજી તો ચા બકરી ચાલુ થઈ.
હા, ટાપ ટીપ ચાલુ હજુ. ઠીક છે, કરી લો ટાપ ટીપ ત્યાં સુધી
કારેલા હોય એટલે વાર, કારેલા હોય એટલે વાર તો લાગે.
વાર લાગે કારેલા.
રાંધીને ખવડાવું એટલું સારું. આપણી તબિયત બરાબર હોય જ ના હોય તો એ રાંધીને ત્રણ ટાઈમ આપી દેવાનું.
ને શું કરું?
કોક વખત તબિયત બરાબર હોય ત્યાં તો બહારથી લાવીને ખાવું પડે ને.
હા, વાત
લે બોલો લે, હા હા હા,
આજ બહારથી ગણતરી હતી એમ કેમ તને ન બનાવરાય.
અને એક જ બા
હિંમત હે પૈસા વાપરવાની?
હિંમત હા,
આજ હાજી નથી હું
હિંમત હે પૈસા વાપરવાની કે પેલા?
ઓ
તો હાલો આ મેકી દે કારેલા ફ્રીજમાં, ફ્રીજમાં મેલ દે.
ત્યારે બગડાય થોડા તારે.
થઈ
માટે હરખું ના હોય, જેના પેટમાં દુખાવો છે
જેને હરતું હોય ને એને ખવાય, જેને ના હરતું હોય ને એને
એના પછી થોડું માપે તો રખાય ને.
મારે દવાખાને જવું તો અમારે દવાખાને જવું
હા,
પણ હવાર હવારમાં ચા પાણી કરી લેજે.
પડશે.
હા, સવારમાં શું ખાવું કે તમે જ કહો, હાલો હું શું ખાઉં સવારમાં?
પણ એમ નથી
સાચી વાત.
લાગે રોજ આપણે એમ કે સવારના પોરમાં અને પછી કે થોડું દુખે થોડું દુખે, પણ જેદી ઝટકો ઉપડે તેથી વધારાનો ઉપડે.
હવે મારે દવાખાને જવું પડશે.
એવું
જેટલું આપણે ફ્રૂટ ને આપણે લવાય પૈસા, ફ્રૂટ જ ખાવાના હોય.
સવારમાં પૂરું ખાવાનું ચાલુ ખાવાનું હોય
જેને હેલ્થી રહેવું હોય એને ફ્રૂટ ખવાય, બરોબર?
કોઈ ખાવા દે એવા જ નહીં.
હા, ખાવું પડે.
આમ આમ જોઈને બહાર
સામું જોઈને બે રહી ના પતે, બરોબર? ખાલી વાતો કરે ને કોકના પાસા પાડે મેર ના આવે, બરોબર? આ બધા જે હશે એ ખાધા વગર ધંધો કરતા હશે.
ખાધા વગર ધંધો કરતા હશે.
કેળા, સફરજન, જામફળ, દાડમ બધું છે.
તું સપોર્ટમાં છે ને પણ?
ફૂલ
હા,
પેલામાં ખાલી થોડું બૂમ પાડવાની છે કે બૂમ ના પાડો,
આવું છે માહોલ.
પા એકવાર બૂમ પાડો તો
એ
બૂમ ના પાડશો કઈ, રમો શાંતિ.
શાંતિ રાખો ને. બાર યાર એટલો દીકરો કરે ને જાણે આખી સોસાયટી કચવાડે. તો ઠીક છે મિત્રો, વાગી ગયા 7:30 ના.
અહીંયા જ્યાં અહીંયા બે છોકરા વાત કે રમવા નહીં દો તે ઓલા તો આમ જોઈ બાતા હતી ક્રિકેટ હતું તો મારો પગ આમ હતો ને આવું.
આજે આપણે આપણું થંબનેલ બનાવવાનું બાકી છે, બને રહેજો બ્લોગમાં. બગડાસટી વાગી જઈ છે અને અમારા હોમ મિનિસ્ટર તળા ધૂક છે સવારના. તો આવું છે બધું હાલ્યા રાખે. મિડલ ક્લાસ લાઈફ ને સિટીમાં જિંદગી કાઢવી એટલે એક લોઢાના સણ્યા સાવા જેવી વાત છે મિત્રો. સાચું કોઈને હેવાતું નથી ને ખોટું બધાને ફાવી ગયું છે.
અને તમારે તેલ વગર કેવી રીતે શાક બનાવું?
બધાજી.
હા એમ.
માણસો પાણીમાં બનાવવાની શીખે, પાણીમાં, ખાલી પાણીમાં શાક બનાવવા.
તે પણ એમ નહીં, એમ કહેતા હોય કે મારે નહીં તેલમાં ખાવું, તો હું તો બે બે આજો બે કારેલા થોડું પાણી નાખીને બનાવી દઉં અને મારું થોડુંક થોડું તેલ નાખીને બનાવું.
બોલો જો ઈ તીખું તરેલું ડોક્ટરે ના પાડેલી, બરાબર?
અને માંદા થાય પછી કે હવે હું કઈ નહીં ખાવ, હવે સારું ખાય, તારે ખબર પડે.
હા બરોબર. તો ઓલા 5 દી ડોક્ટરે નરું પાણી પીવરાયું, તાણા જેવા રહી આપણે ટેવ પાડી થોડું થોડું મીડિયમ રાખવી, શું વાંધો પડે?
આજ મારો દિવસ ગયો એ તો મને જ ખબર હે કે મારો દિવસ આજ કેવો ગયો.
હા તો પણ તો આપણે થોડું ઘણું ઘણું સારું ખવાય.
સારું, હાલો મૂકો લપ. કશું કે હાલો મૂકો લપ.
હાલો હાલો, કાકા કે લપ મૂકો એમ.
હા, લપ મૂકો, હાલો.
હાલો હાલો.
જોનમાં તો રહેવાના.
પંખો કરો ફટાફટ, પંખો કરો જલ્દી,
હા, જો યા પંખો કરો.
હે
પંખો કરો. બેસા તો પંખો
હા, જોનમાં તો બધા રહેવાના.
મમ્મી, હું કારેલા ખાઈ લઈશ.
તે બાબુ ખાશે ને, બાબુ સવારે નહીં ખાધું તો અત્યારે નહીં.
બટેકા આવી ગયા પાછા.
તે પણ તાર કારેલા ખાય નહીં,
હું ખાઈ લઈશ,
ચિંતન ખાઈ લે છે બરોબર, તો એ ખાતા રવા દે ને.
જોઈ લઉં.
એ શું ખાશે?
એ સોસ સોસ
સોસ ખાશે, સોસ ને રોટલી.
બપોરે સોસ ને રોટલી જ ખાધી ને બટેકા બનાવવા પડે.
એ સવારે નહીં ખાધું.
હા હા
તું હોત તો ના બનાવે.
હા, તો કે રસો ઝાપટી લેજે.
તે તું તો ખીચડી ઝાટકી લેશે, એ તો ખીચડી નહીં ખાધો,
ઓ બધું ભાવ એને ખીચડી ભાવ કોણ કે તું નહીં ભાવતું.
ના ખાય.
એના માટે સ્પેશિયલ બાબુ કહેવાય. શું કહેવાય? બાબુ. મારા બાબુ એ બપોરે ખાધું નહીં. શું થયું આને? શું થયું આને?
આનું સોડાણી મારું મને આને
પણ કોને માર્યો? શુને માર્યો? પણ પેલા બોલ તો ખરો, હરખું બોલ.
નણદા
પણ કોને માર્યો એમ કે?
કોને માર્યો?
આને
એને શું કહેવાનું? એને શું કહેવાનું?
તાસુને જાન, તાસુને જાનો.
હે તો આવતો નહીં કાલથી રમવા.
હા,
એ
આગળ આગળ આગળ.
હાલો.
શું હોશિયારી મારે હે?
હા, હાલો.
એ
આવું હાલો બોલા.
તારે એક મિનિટ દડા વગર હાલો. આ તરત દડો લઈ લીધો બચારાએ.
મારી મશીન ચાલુ હે.
મશીન વાળી દડો સોડો ખાલી દેખો વાગી
બેસી બેસી જશે.
તો એ તો વાગી ગયું, એમાં શું થઈ ગયું?
જાય તો.
દડો પણ હાથે કરીને એમ કે એમ માન લેવાનું કે બહુથી બોલાય તો
આ હાથે કાંઈ સોટાડ્યો.
હા,
હા લે, એને તો પેટમાં વધાવ નહીં, દાડો ચંપલ ન વધાડ્યું એને નહીં વધારવાનું, છૂટો મારો.
ભેગું રમ.
તો
એને પેલા ચંપલ માર્યું, ચંપલ માર્યું પેલા.
તું બેટા ને
પેલા એટલું બધું ઊંચું ઉપર ઉપર એ
ઓય બરે
બસ બસ બસ.
એ તો પતો જવાનો પતો તો હું એ કઈ
આમ આય.
આગળ તું આગી જા.
ચિંતડા
ઓય, મને શું?
ઉપર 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 તું આગળ જે બચી ગયો હ, પણ હવે જો વરીને આવ્યો એકલો, તેથી ઘાયા સડી જવાનું હતું.
હા
હા, ચિંતડો ફિંતડો કીધો ને. હાલ હાલ તું હવે તું ચેટલા દી હવે તું તો પોરો કરે જોઈએ.
હા, આય તું આય. કાલ આઈને પછી તારી વાત.
બોલ લે, બોલ લે, બોલ લે.
કાલ તાર પપ્પા હારત નહીં આવવાનું નથી.
પણ હાલ
લે કઈ દે, હાલ કઈ દે લે.
આગળ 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 સિંહને આગળ ખોલ, સિંહને ખોલ, પેલા
આ જાનો, આ જાનો.
ના છે
સિંહને ખોલો એટલે ખબર પડે.
કોણ
સે સે શું કહે?
મન તો જા દે ભાઈ.
બોલ,
પપ્પા
ભૂલ થાય બોલ.
કઈ દે એટલું ફટાફટ એટલે બેસી જાય
હા, પણ કહી દે, ભૂલ થઈ જાવ ભાઈ ભાઈ.
ભૂલ થઈ જાય.
આ બાજુ, આ બાજુ.
એ તો ઘરે જઈ એક જ કાઢવાનું રહે પછી એક
ઊભી ઊભો પીછડીએ ભગાડવાનો હજી તો. કાલ વાત તારી કાલ.
ચાલો આપણે
અને હવે તું રમ હાલ. તોફાન હું ને તમને હે જો મિત્રો રોક સક જબરી જામે જઈ રહી, મજા આવી જાય ઘણી.
જાય જઈ.
ઠીક છે, ચાલે રાખે રમત રમતમાં, પણ આ રીતે વાગી જાય એટલે દડો ના મારે, સમજો તું?
પેલા એને ચંપલ મારે.
હા, પણ ગમે તે બાજવાનું આવે જ નહીં, ભેગા રમતા હોય ને એટલે બાજવાનું
હરી હરી બોલ ભાઈ, એમાં ગુસ્સો આવે.
ના તો દુસ્સો બધાને આવે. તને દુસ્સો આવે ને એટલે એને દુસ્સો આવે.
તને ગુસ્સો આવે, ગુસ્સો બોલતા બહુ આવડે તને ગુસ્સો.
હો ઠીક છે, ચાલો આપણે ગુસ્સાને કંટ્રોલ કરવો જોઈએ અને શાંતિથી રહેવું જોઈએ. હેપી ફાધર દિવસના દિવસે ખૂબ જ મજા મસ્તી અને મોજ સાથે, છોકરાઓની સલાહ સાથે, અને એક કહેવાય ને બાપનો સાયડો હોય ને ત્યાં સુધી છોકરાઓને કોઈ ચિંતા હોતી નથી.
પૂરો થઈ ગયો હવે હું. એ પણ હવે જતો રહ્યો Father's day.
બે વસ્તુમાં જોવા મળી, મેં પ્રતિકનું ઉપરાણું લીધું અને પિયુષનું ઉપરાણું લીધું, બરાબર? મતલબ હા, માર જે બેને માર પડ્યો તો બેના મતલબ ફેવરમાં કોણ આવ્યું?
ફટાફટ ભાગ્યા વાયને બોલે
God of father. ઠીક છે, તો આવો કંઈક હતો આપણો
ફાધર ઓન કરો.
જેવા દોડે.
ફાધર ઓફ ગોડ. તો ફાધર જ જો ઝઘડો થાય તો કોણ વચ્ચે પડે? ગમે ત્યાં હોય તો કોણ વચ્ચે પડે?
પપ્પા.
પપ્પા. ઠીક છે મિત્રો, તો જો આવું છે કંઈક ચાલે રાખે.
હોટસ્પોટ ડુંગળીનું કારેલા, કારેલા લસણનું શાક અને બટેકા.
તો મિત્રો વાગ્યા છે 8:30 અને અહીંયા જો ભાઈ થોડુંક બોલવા દેશો?
બાય.
બોલવા દે એને, શું કે
બોલો
કારેલા અને લસણનું શાક હતું અને એક બટેકા.
બોલ.
કારેલા અને લસણ મિક્સ અને બટેકા
બોલો બીજું.
તે કરી લીધું, અમે બાકી.
થઈ ગયા.
મિત્રો અહીંયા આજે કારેલાનું શાક હતું, આપણે ટેસ્ટ કર્યું, બહુ જ મસ્ત કાર કવડું કવડું હતું. તો બટેકાનું શાક હતું તો આપણે ખાઈ લીધું છે. તો હવે
મને ગમતું કારેલાનું શાક.
તને નહીં ગમતું?
પ્રતિકે તો ખાધું જ નહીં.
તને ચમ નહીં ગમતું?
મને ગમતું
એવું ચમ હોય? તને ચમ ના ગમે?
તને શીનું શાક ગમે તને?
બટેકાનું, ફુલાવાનું, પછી કોબીનું, પછી ખાવું.
કોઈ બી ચાં ખાસ
સોસ.
સોસ તો પ્રિય.
જો પહેલા ફુલેવર, પછી બટેકા, પછી કોબી, પછી.
તો મિત્રો મળીએ પછી થોડી વાર પછી. તો ચલો અત્યારે આવું ચાલે છે.
સરપ્રાઈઝ કરી દેજો એટલે મારા ઘરના એમ થઈ જાય કે મારો વિડીયો આગો ને આગો જતો રહ્યો.
Bye bye.
હા.